કાર્યકર સુવર્ણ મહોત્સવ. Ask yourself, who did this? કાર્યકરોને આવી રીતે નવાજવા, to pay tribute to the કાર્યકર. મહોત્સવ થાત, ઇવેન્ટ થાત, 50 વર્ષ પૂરા થયા એનો આપણે એક નાનો પ્રસંગ કરે, આ લેવલે, ટુ this level, અને ડગલે ને પગલે કાર્યકરો માટે જે ભાવના, દુનિયાની અંદર એક વાત શરૂ થઈ છે, મોટા મોટા ઓર્ગેનાઇઝેશનની અંદર વાત શરૂ થઈ ગઈ છે, મેસિવ પોલિટિકલ પાર્ટીઝની અંદર એક પ્રકારનો એક જબરજસ્ત પ્રભાવ પડ્યો છે કે પોતાના નાનામાં નાના કાર્યકરની આટલી બધું બહુમાન, સંપૂર્ણ સંસ્થા એમાં જોડાઈને આટલા બધા કાર્યકરોને અંતરથી સજાવવા, રાખવા અને એનો એકદમ સદભાવથી આવો ઇવેન્ટ કરવો, nobody can do it. બહારના માટે કોક કરો, કોક ઇવેન્ટ માટે કરો, guru માટે કરો, પણ કાર્યકર માટે કરવું આ mahantswami maharaj છે. શ્રીજી મહારાજે જે કહ્યું કે હું તો ભગવાનના ખરેખરા ભક્તોનો પણ હું ભક્ત છું.
જેનું રૂડું થાય છે તે પણ ભગવાનના ભક્તની સેવામાંથી જ થાય છે. માટે અમારે તો ભગવાનનો રાજીપો થયા સારું જન્મો જન્મ ભગવાનના ભક્તની જ સેવા કરવી છે અને જેમ અમારો નિશ્ચય છે તેમજ તમારે પણ નિશ્ચય કરવો.
mahantswami એક જ વાત આપણને આપી છે કે દાસાનો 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 દાસ. અને એ મહંત સ્વામીની વાત તમે સમજો તો આપણને ખબર પડે કે આખો આ સંપ્રદાય છે. આપણે કદાચ કોક મોટા સંપ્રદાયની અંદર એક બે guru એવા અદ્ભુત, અલૌકિક અને આધ્યાત્મિક હોય, પણ સંપૂર્ણ પરંપરા જ્યારે દિવ્ય, અલૌકિક, આધ્યાત્મિક, અહમ શૂન્ય, સત્યના આધારે, કોઈ પણ દંભ નહીં, that's what the world needs. આપણે ત્યાં જે અહમ શૂન્યતા છે અને જે સત્યતા છે, લેશ પણ દંભ નહીં, એ જેમ શ્રીજી મહારાજના વખતથી ગુરુ હરિ પ્રમુખ સ્વામી મહારાજ અને ગુરુ હરિ મહંત સ્વામી, એમાં આપણને નજર નજર દેખાય છે. આપણે કંઈ દૂરબીન લઈને શોધવાની જરૂર નથી. આપણે તો જ્યાં હાથ નાખીએ ત્યાં અહમ શૂન્યતા જ અનુભવાય છે. એના આધારે જો વિચાર કરશું તો આ આપણને જે પ્રાપ્તિ થઈ છે, આપણે કોણ છે એના કરતાં આપણે કોના છીએ, તો આપણી ચાલ બદલાશે, વિચાર બદલાશે, આપણી બોલવાની રીત બદલાશે અને જીવન જીવવાની આપણને દિશા બદલાશે. I personally believe આ prapti no vichar will make a stronger, honest, unbeatable, invincible. કોઈ પણ પરિસ્થિતિની અંદર લેશ માત્ર આપણા મુખારવિંદ ઉપર દુઃખની રેખા નહીં દેખાય. આનંદ, આનંદ અને આનંદ, એવો વિચાર મહંત સ્વામીએ આપ્યો છે. કોઈ પણ પ્રશ્ન આપણને ના થાય અને સીધા જ અક્ષરધામમાં બેસી જઈએ એવી અદ્ભુત રીત બાપાએ શીખવાડી.
જ્યારે જ્યારે guru પરંપરાના જીવનનો વિચાર કરીએ છીએ ત્યારે તેમની નિર્માનિતા અને નિર્દંભતાની અનુભૂતિ ચોક્કસ થાય છે.
પરંતુ તેમના જીવનના નિર્માનીપણાને અને નિર્દંભતાને ખૂબ નજીકથી પ્રત્યક્ષપણે નિહાળવાનો લાભ પ્રાપ્ત થયો છે તેમના અંતેવાસી સેવક સંતોને. ગુરુ હરિ મહંત સ્વામી મહારાજની સેવામાં અવિરત રહેતા પૂજ્ય શ્રુતિપ્રિય સ્વામી અને પૂજ્ય ઉત્તમ યોગી સ્વામી પાસેથી સ્વામીશ્રીની નિર્માનિતા અને નિર્દંભતાના અનુભવને જાણીએ.
પરમ પૂજ્ય સ્વામીશ્રીની સાથે સેવામાં છીએ તો સ્વામી બાપાના જીવનમાં એક ગુણ મને ખૂબ સ્પર્શી ગયો છે અને એ છે કે સ્વામી બાપાનું નિર્દંભપણું, એમની નિર્દોષતા. જ્યારે હું સ્વામી બાપાની સાથે સેવામાં નવો નવો જોડાયો ત્યારે સ્વામી બાપા સાથે પત્ર લેખનની સેવા વિશેષ કરીને રહેતી અને સ્વામી બાપાનું vicharan પણ એટલું વ્યસ્ત રહેતું કે નાના નાના સમયનો પણ સદુપયોગ કરી અને પત્ર લેખનની આ સેવાનું કાર્ય કરવાનું થતું. એમાં એક વખત એવું બન્યું, સ્વામી બાપા સાથે અમે બોચાસણથી સારંગપુર જઈ રહ્યા હતા. સ્વામી બાપા ગાડીમાં આગળની સીટ ઉપર બેઠા હતા અને પાછળ અમે સંતો હતા. અને પછી સ્વામી બાપાની ઈચ્છા અનુસાર પત્ર લેખન અને હરિભક્તોના ફોન, આ બધું સેવા કાર્ય ચાલુ થયું. આ દરમિયાન સ્વામી બાપા પત્રોના જવાબ અને આશીર્વાદ આપી રહ્યા હતા. એમાં વચ્ચે વચ્ચે હરિભક્તોના ફોન પણ આવતા અને એમાં પણ સ્વામી બાપા માર્ગદર્શન અને આશીર્વાદ આપતા. બન્યું એવું કે એ વખતે એક હરિભક્તનો ફોન આવ્યો અને એમને શરૂઆત ફોન ઉપર મારી સાથે કરી અને જેમ સાહજિક વાર્તાલાપ થાય એમ એમને મને પૂછ્યું કે ક્યાં છો? એટલે મારા મનમાં જે પહેલો વિચાર આવ્યો એ મેં કીધું કે સારંગપુર. અને પછી તો બીજી બધી વાત થઈ અને એમના જે કાંઈ પ્રશ્નો હતા એ પણ પરમ પૂજ્ય સ્વામીશ્રી સમક્ષ રજૂ કર્યા અને પછી ફોન સ્વામી બાપાને આપ્યો. એટલે સ્વામીશ્રીએ તેમના પ્રશ્નનું માર્ગદર્શન આપ્યું અને જ્યારે ફોન પૂરો થયો ત્યારે તે હરિભક્તે સ્વામી બાપાને જય સ્વામિનારાયણ કર્યા અને સાથે સાથે છેલ્લે સ્વામીશ્રીને પૂછ્યું કે આપ ક્યાં છો? ત્યારે સ્વામીશ્રીએ કહ્યું કે અમે બોચાસણથી નીકળ્યા અને અત્યારે તારાપુરની આજુબાજુ પહોંચ્યા છીએ. અને પછી તો ફોન પૂરો થયો અને બીજું સેવા કાર્ય પણ આગળ ચાલુ થયું. પરંતુ ભગવાનની કૃપા અને પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના આશીર્વાદથી સ્વામી શ્રી જ્યારે બોલ્યા કે બોચાસણથી નીકળ્યા અને તારાપુરની આજુબાજુ છીએ, ત્યારે મારા મનમાં અંતરદ્રષ્ટિ થઈ અને એક વિચાર આવ્યો કે આ પુરુષ કેટલા નિર્દંભ છે અને કેટલા સાચા છે, કેટલા પ્રામાણિક છે.
આ જ પ્રશ્ન જ્યારે હરિભક્તે મને પૂછ્યો ત્યારે મેં કીધું સારંગપુર. અને એ ઉત્તર આપ્યા પછી મારા મનમાં તો જરાક પણ એવું હતું નહીં કે હું ખોટું બોલ્યો છું અથવા તો એ હરિભક્ત સાથે દંભ કર્યો, કપટ કર્યું, એવું મારા મનમાં જરાય એવું હતું નહીં. પરંતુ સ્વામી બાપા કેટલા સાચા પુરુષ છે કે એમને જે હતું એ કીધું કે બોચાસણથી નીકળ્યા છીએ અને તારાપુરની આજુબાજુ પહોંચ્યા છીએ. આ પ્રસંગ મારા હૃદયમાં એટલો બધો કોતરાઈ ગયો અને સ્વામી બાપા નિર્દંભ પુરુષ છે, નિર્દોષ પુરુષ છે, એની જે મારી પ્રતીતિ છે એમાં વધારો થયો અને સ્વામી બાપાનો મહિમા પણ સમજાયો કે સ્વામી કેટલા દિવ્ય અને પવિત્ર પુરુષ છે. બીજો એક પ્રસંગ એવો બનેલો કે સ્વામી બાપા સાથે અમે હોંગકોંગ વિચરણમાં હતા અને ત્યાં સ્વામીશ્રીનો રૂટીન જે ચાલતું હતું એમાં વોકિંગ એ સ્વામીશ્રી કરતા. હવે અહીંયા આગળ મોટી મોટી ઊંચી ઇમારતો હોવાથી કોઈ સમથળ જગ્યા પ્રાપ્ત થાય તેમ ન હતી, એટલે સ્વામીશ્રી એ દિવસો દરમિયાન ટ્રેડમિલ ઉપર વોકિંગ કરતા. અને એ વખતે અમને બધાને જરા વિચાર આવ્યો કે આપણે સ્વામી બાપાનું વોકિંગ એવી રીતે ગોઠવીએ કે જેથી આજુબાજુની બધી બિલ્ડિંગો દેખાય અને જે દરિયો છે એ પણ સ્વામીશ્રી જોઈ શકે, અને એવી રીતે રોજ વોકિંગ થતું હતું. એક દિવસ અમે એ જ બિલ્ડિંગમાં એક હરિભક્ત ગુણભાવી હતા, એમના ત્યાં પધરામણીએ ગયા. ત્યાં એક એન્ટિક ફોન હતો જે વર્ષો પહેલા જૂના જમાનામાં આપણે જોયેલો છે કે જેનું રિસીવર હોય અને આપણે એક આપણા મોઢા આગળ રાખી શકીએ ને એક કાન આગળ રાખી શકીએ અને પછી ફોન ઉપર વાતચીત કરી શકાય. આ ખૂબ જૂનો ફોન હતો. એટલે મારા મનમાં એવું થયેલું કે પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજના તો આપણે દર્શન કર્યા છે કે સ્વામી બાપા આવી રીતે ફોન ઉપર વાત કરતા હોય, પરંતુ હવે તો મોબાઈલનો જમાનો આવી ગયો, એટલે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના આવા કોઈ દર્શન થયા નથી. એટલે મને સહેજે થયું કે આપણે આ ફોન જો આ હરિભક્ત હા પાડે તો અહીંયાથી લઈ લેવો અને પછી બાપાને વાત કરવી અને બાપાનો એક ફોટો પાડી લેવો કે જેથી આપણને કાયમી સ્મૃતિ રહે અને હરિભક્તોને પણ આ દર્શન સદાય થાય. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ પધરામણી કરતા હતા અને એ બહાર નીકળ્યા એટલે મેં પેલા હરિભક્તને વિનંતી કરી અને કહ્યું કે આપનો આ જે ફોન છે એ અમને 2 દિવસ માટે આપશો, પછી આપને પરત આપી દઈશું. એટલે પેલા હરિભક્તો તો ખૂબ રાજી થયા અને એમને રાજી થતા એ ફોન અમને આપ્યો. એ ફોન હું લઈને સ્વામી બાપાના રૂમમાં મૂકી રાખેલો અને રાહ જોતો તો ક્યારે કંઈક સમય મળે તો mahantswami maharaj આગળ બધી રજૂઆત કરીએ અને ફોટો પાડીએ. તો બનવા સંજોગે એવું બન્યું કે સ્વામી શ્રી જ્યારે વોકિંગ કરે ત્યારે વચ્ચે વચ્ચે વિરામ લેતા હોય. હવે એ વિરામ દરમિયાન આ દિવસે મેં આ ફોન ત્યાં બાજુમાં લાઈન મૂકી રાખેલો અને ફોટોગ્રાફરને પણ તૈયાર રાખેલા કે જેવા સ્વામીશ્રી ફોનનું રિસીવર ઊંચું કરે એ તરત જ એક ફોટો લેવાઈ જાય, જેથી આપણને કાયમી સ્મૃતિ મળે. પણ સ્વામી બાપાને વાત કેવી રીતે કરવી, એટલે મેં આ વિરામના સમયમાં સ્વામીશ્રીને વાત કરી કે બાપા આ ફોન ઉપર વાત કરો. એટલે સ્વામીશ્રી તો એકદમ ચકોર અને શાર્પ, એટલે એમને તો ખબર હતી, એટલે એમને કીધું કે આનું કનેક્શન તો છે નહીં, કેવી રીતે વાત થાય. એટલે પછી હું થોડો મૂંઝાયો અને પછી મેં વાત કરી કે બાપા ભગવાન જોડે વાત કરો. એટલે હવે ભગવાન જોડે વાત કરવાની હોય ત્યારે તો કોઈ કનેક્શનની જરૂર નહીં, સીધું હોટલાઇન થાય. એટલે સ્વામીશ્રી કે ના, આપણે એવી ખોટો દંભ નથી કરવો. પણ છતાં પછી અમે બહુ વિનંતી કરી, બહુ આગ્રહ કર્યો. એટલે પછી સ્વામીશ્રીના આમ શું કહેવાય, પરાણે છે કે એમના મુખારવિંદ નજીક આ ફોન લઈ ગયો અને બાપાને વાત કરી કે બાપા આપ વાત કરો. એટલે સ્વામીશ્રીએ પછી અમને બધાને રાજી કરવા માટે અને પોતે ફોન લીધો, રિસીવર ફોનનું, અને પછી વાત કરી કે જય સ્વામિનારાયણ મહારાજ, મારી તો ઈચ્છા નથી પણ આ બધા મુક્તોની ઈચ્છા છે એટલે ફોન કર્યો છે, જય સ્વામિનારાયણ. એમ કહીને પછી બાપાએ ફોન મૂકી દીધો અને એટલી વારમાં તો ફોટો પણ પડી ગયો. પરંતુ મને વિચાર આવ્યો કે આ પુરુષ કેટલા નિર્દંભ છે. સ્વામી બાપાને આવી રીતે જ્યારે આપણે આગ્રહ કરીએ તો સ્વામી બાપાને અંતરમાં આવો દંભ ક્યારેય ન કરવો અને પોતે કર્યો નથી, કરવોય નથી ક્યારેય, એવી અંતરમાં સદાય એમને ઈચ્છા રહ્યા કરે. અને એના હિસાબે ભક્તોને રાજી કરવા માટે એમને ખાલી આ કર્યું, પણ એમના અંતરમાં તો સ્પષ્ટ જ હતું કે આવો દંભ ક્યારેય કરવો નહીં. તો આ પ્રસંગો.
સ્વામી બાપા ટોરોન્ટો બિરાજમાન હતા અને કિશોર દિન નિમિત્તે કિશોરોએ પૂછાવ્યું હતું સ્વામીને કે what is your name? અને પછી ચાર ઓપ્શન આપ્યા હતા. પહેલો ઓપ્શન હતો અક્ષર બ્રહ્મ, બીજો હતો સાધુ કેશવ જીવનદાસ, ત્રીજો ઓપ્શન હતો ભગવાનના અખંડ ધારક સંત અને ચોથો હતો દાસાનો દાસ. આમ આ બધા જ જવાબ એ સાચા જ હતા, પણ જ્યારે સ્વામી બાપાને પોતાની ઓળખ આપવાની થઈ ત્યારે સ્વામી બાપાએ દાસના દાસ પર એ ટીક માર્ક કર્યું. આમ સૌનો દાસ સાધુ કેશવ જીવનદાસ એ જ એમની ઓળખ એ હંમેશા રહી છે. હવે પોતે લાખોના guru છે છતાં પણ તેઓને એવું લાગતું જ નથી. ઓગસ્ટ 2024 સાંજે આદર્શ જીવન સ્વામી એ આવ્યા હતા ત્યારે એમને સહેજે એમની અંતરની વાત એમને જે સ્પર્શી ગઈ હતી એ વાત કરતા સ્વામીને કહ્યું કે સ્વામી, આજના દિવસે આપ ગુરુપદે આવ્યા, પણ ગુરુપદે આવ્યા પછી કોઈ મોટામાં મોટી ઘટના થઈ હોય તો એ છે કે આપ ગુરુ છો એવું આપને લાગતું જ નથી. એ જ મોટામાં મોટી ઘટના છે. રોબિન્સવિલ અક્ષરધામ કરતા પણ આ મોટી વાત છે. આવી વાત એમને સ્વામી બાપાને કરી ત્યારે સ્વામી બાપાએ તરત કહ્યું, સ્વામી કે હજુ એ હું ગુરુ છું એવો વિચાર જ નથી આવતો. એટલે આમ સ્વામી બાપા ક્યારેય ગુરુ ભાવે વર્ત્યા નથી અને સદાય એ દાસ ભાવે જ વર્ત્યા છે. 15 માર્ચ 2024 અમે યોગીજી મહારાજ હોસ્પિટલમાં હતા ત્યારે આદર્શ જીવન સ્વામી રૂમમાં આવ્યા અને રૂમમાં આદર્શ જીવન સ્વામીને જોયા એટલે સ્વામીએ સહેજે એ હાથ જોડ્યા. ત્યારે આદર્શ જીવન સ્વામીએ કહ્યું કે આપે હાથ જોડવાના હોય નહીં. ત્યારે સ્વામીએ કહે કે હાથ જોડાઈ જાય છે. આમ હાથ જોડવા, પગે લાગવું, દંડવત કરવા, સંતો હરિભક્તોની ચરણરજ માથે ચડાવવી, હવે આવું તો કોણ કરે? પણ આવું બધું એ સ્વામીથી સહેજે થઈ જાય છે. એના કારણમાં એ છે કે સ્વામી બાપાએ દાસ થવામાં એ માલ માન્યો છે, એટલે આ બધું સહેજે થઈ જાય છે. સ્વામી બાપા જ્યારે પ્રાતઃ પૂજા કરે છે ત્યારે સ્વામી બાપા છેલ્લે બધા જ હરિભક્તો અને સંતો એ બધાને હાથ જોડીને એ નમસ્કાર કરે છે, પ્રણામ કરે છે. એ વખતે સ્વામી એક એક હરિભક્તને જોઈને એવું વિચારે છે કે હું આનો દાસ છું, હું આનો દાસ છું, હું આનો દાસ છું. એકવાર સ્વામીને આફ્રિકામાં પૂછ્યું હતું કે સ્વામી આપ આટલી વખત હાથ જોડો છો તો આપને આમ થાક નથી લાગતો? ત્યારે સ્વામીએ વાત કરી, સ્વામી કે હજુ તૃપ્તિ થતી નથી. આટલી 10 થી 15 મિનિટ સુધી સ્વામી હાથ જોડીને બધાને નમસ્કાર કરે છે, પણ એમાં પણ સ્વામીને હજુ તૃપ્તિ થતી નથી. પછી સ્વામીએ કારણ આપ્યું. સ્વામી કે કારણ કમાણી થાય છે. આમ સ્વામી બાપાએ એ દાસ થવામાં માલ માન્યો છે અને બીજું સ્વામીને દાસ થવામાં મજા આવે છે. માલ તો માન્યો છે પણ સાથે એમાં મજા આવે છે. એટલે દાસ થવામાં મજા ક્યારે આવે? તો જ્યારે અંતરમાં બિલકુલ કોઈ પ્રકારનું માન ન હોય ને ત્યારે જ મજા આવી શકે, બાકી તો સજા જેવું લાગે. કેમ કે કોઈને દાસ થવું ગમે નહીં. અને આપણે જોયું છે પણ એવું કે સ્વામીને દાસ થવામાં એટલી મજા આવે છે કે એના વિચારો એને સતત આવ્યા કરે અને એ વિચારોને લઈને એના પરિણામ સ્વરૂપે સ્વામીને સ્વપ્ન પણ એ દાસ ભવના આવતા હોય છે. અમે નૈનપુરમાં હતા ત્યારે 8 સપ્ટેમ્બર 2020 સવારે 4 વાગે સ્વામી જાગ્યા અને જાગ્યા ને તરત સ્વામી કહે કે મને બહુ મજા આવી, મને બહુ મજા આવી. મેં કહ્યું પણ શું થયું, થયું શું, વાત કરો. તો સ્વામી કે મને બહુ મજા આવી. પછી સ્વામીએ એમના સ્વપ્નની વાત કરી.
અને આમ સ્વામીએ સ્વપ્નની વાત કરી ત્યારે આમ સ્વામીના મુખમાં આમ હરખમાં તો ના હોય ને એવું આપને દેખાય, એટલા મજા એ પોતે માણતા હતા. અને પછી સ્વામીએ સ્વપ્નની વાત કરતા કહ્યું કે શ્રીજી મહારાજ, ગુણાતીતાનંદ સ્વામી, ભગતજી મહારાજ, શાસ્ત્રીજી મહારાજ, યોગીજી મહારાજ, પ્રમુખ સ્વામી મહારાજ, એ બધાના ચરણોમાં લપટાઈને મેં દંડવત કર્યા. એટલે પછી અમે પૂછ્યું કે લપટાઈને કર્યા એટલે શું? ત્યારે સ્વામી કે એકદમ ચરણોને એ બાજી પડ્યો અને એ રીતે દંડવત એ કર્યા. પછી સ્વામી કે બધા સદગુરુ સંતો પણ ત્યાં ઊભા હતા, ડોક્ટર સ્વામી વગેરે બધા સદગુરુ સંતો પણ ત્યાં ઊભા હતા. અને શાસ્ત્રીજી મહારાજે બધા સદગુરુ સંતોને આજ્ઞા કરી કે તમે બધા સ્થિર રહેજો, તમે બધા સ્થિર રહેજો અને મહંત સ્વામી મહારાજને જે કરવું હોય એ કરવા દેજો. એટલે આ રીતની આજ્ઞા એ સદગુરુ સંતોને થઈ. એટલે પછી એક એક સદગુરુ સંતોને સ્વામી વાત કરે કે એક એક સદગુરુ સંતના ચરણમાં લપટાઈને એ સ્વામીએ દરેકને દંડવત કર્યા. અને આની મજા એ સ્વામી કહેતા હતા કે મને બહુ મજા આવી, બહુ મજા આવી. પછી 16 જુલાઈ 2018 ત્યારે પણ સ્વામી એમના સ્વપ્નની વાત કરતા જણાવ્યું કે સ્વામી કે આજે સ્વપ્ન બધા સેવક સંતો આવ્યા હતા અને બધા સેવક સંતોને, એ સ્ટાફના સંતોને મેં લાઈનમાં ઊભા રાખી દીધા અને મેં એવી વાત કરી કે આજે મારે છે ને તમને બધાને ખખડાવા છે. એવું મહંત સ્વામીએ સ્વપ્નમાં કીધું કે બધાને ખખડાવા છે, એટલે એક લાઈનમાં ઊભા રાખી દીધા. અને પછી મોટેથી સ્વામી બોલ્યા અટેન્શન, એટલે બધા આમ સ્થિર થઈ ગયા સ્ટાફના સંતો, સેવક સંતો. અને પછી સ્વામી કે મેં મારા દંડવત ચાલુ કર્યા, એટલે સ્વામી દંડવત કરવા લાગ્યા સેવક સંતોને. અને પછી સ્વામી કે બે પહેલવાન, એટલે સ્વામી બાપા સંતચરિત સ્વામી અને મને પહેલવાન બોલાવતા, એટલે સ્વામી કે બે પહેલવાન એ દોડતા દોડતા આવ્યા મને રોકવા માટે. એટલે સ્વામીએ આ જોયું એટલે સ્વપ્નમાં સ્વામીએ મોટેથી કહ્યું સ્ટોપ. એટલે બંને પહેલવાન સંતો એ ત્યાં ને ત્યાં ઊભા રહી ગયા. અને પછી સ્વામી કીધું કે મેં મારા દંડવત એ પૂરા કર્યા. આવું સ્વપ્ન એ સ્વામી બાપાએ એ કહ્યું. એટલે અમે સહેજે સ્વામીને કહ્યું કે સ્વામી આપ તો guru છો, આપે દંડવત કરવાના ના હોય, અમારે આપને દંડવત કરવાના હોય. ત્યારે સ્વામી કે તમે કરો કે ન કરો પણ મેં તો કરી લીધા. આ રીતે સ્વામી બાપાને એ મજા આવે છે, દાસ થવામાં મજા આવે છે. અને આ રીતે દાસ ભાવના સ્વપ્ન આવવા એ ખરેખર અંતરમાં આ ભાવના, દાસ ભાવની ભાવના અતિ દ્રઢ થઈ હોય તો જ આવે. સ્વપ્ન માટે એવું કહેવાયું છે કે dreams reflect your inner feelings and beliefs. કહેતા સ્વપ્ન એ આપણી આંતરિક ભાવનાનું પ્રતિબિંબ છે.
એટલે ખરેખર અંતરથી જે વ્યક્તિ દાસ થયો હોય એને જ આવા સ્વપ્ન એ આવે. આ રીતે દાસ ભાવમાં સ્વામીને મજા આવે છે. એટલે નાના બાળકો પાસેથી પણ એ સ્વામી બાપા આશીર્વાદ લઈ શકે છે. અમે નૈનપુરમાં હતા ત્યારે ડોક્ટર વિસ્મયભાઈ, હવે એ સ્વામીની સેવામાં આવ્યા હતા, ત્યારે એમના 3 વર્ષનો દીકરો એ પણ સાથે આવ્યો હતો. એટલે એકવાર સ્વામીએ મિત્રાંશને જોયો અને એમને નજીક બોલાવ્યો અને નજીક બોલાવીને સ્વામી બાપા એની આગળ એકદમ આમ નીચા નમી ગયા આશીર્વાદ લેવા માટે. હવે આમ મિત્રાંશ પણ શુરવીર, એને હાથ લંબાવ્યો સ્વામીને આશીર્વાદ આપવા માટે. આમ એક બાળક પાસેથી એ સ્વામી બાપા આશીર્વાદ લઈ શકે છે. પછી 4 વર્ષ બાદ, 4 વર્ષ પછી 6 એપ્રિલ 2024 સ્વામી બાપા સારંગપુર હતા ત્યારે ફરી મિત્રાંશ આવ્યો હતો. એ વખતે એની ઉંમર 7 વર્ષની હતી. એટલે સ્વામીને મળતો હતો ત્યારે સંતોએ ગમ્મતમાં કહ્યું કે સ્વામી બાપાને આશીર્વાદ આપવા છે ફરી? હવે એ તો નિર્દોષ બાળક, એને એવું કહ્યું કે સ્વામી કે તો હું આપું, સ્વામી જો મને કે તો હું આપું. એટલે સ્વામીએ તો ઉત્સાહથી કહ્યું કે લાવો આપો. એવું કહી અને સ્વામી ફરી નીચા નમી અને ફરી આ મિત્રાંશ બાળકે એ સ્વામીને આશીર્વાદ આપ્યા. આમ એક નાના બાળક પાસેથી આશીર્વાદ લેતા સ્વામી બાપાને સંકોચ થતો નથી. એટલે પોતે કેટલા અહમ શૂન્ય હશે તેનો આપણને ખ્યાલ આવે. એને શ્રીજી મહારાજે પુરુષોત્તમ બોલ્યા પ્રીતેમાં દાસ ભાવની વ્યાખ્યા કરતા કહ્યું કે બીજાનો મહિમા સમજે અને પોતાના દોષ જુએ એ દાસ. બીજાનો મહિમા સમજે અને પોતાના દોષ જુએ એ દાસ. તો સ્વામીને બીજાનો મહિમા છે એટલે જ પોતે દાસ ભાવે વર્તી શકે છે. 29 માર્ચ 2021 ત્યાં નૈનપુરમાં ફૂલદોલ ઉત્સવ સવારે ઉજવાયો અને પછી તો સ્વામી બાપાએ વિદાય લીધી અને પોતાના ઉતારે ગયા. પણ ત્યાં છે ને બધું ડેકોરેશનમાં પેલા ગુલાલ ને બધું મૂકવામાં આવેલું, એટલે અંદર અંદર બધા યુવકો એકબીજા ઉપર ગુલાલ નાખ્યા અને આખું મેદાન, એ ભાગ આખો એ આખો રંગવાળો થઈ ગયો. તમે નીચે જુઓ એટલે રંગ રંગ જ દેખાય અને બધા વ્યવસ્થિત એ રમ્યા હતા. હવે આ વાત સ્વામી બાપા જ્યારે સાંજે વોકિંગમાં આવ્યા ત્યારે સ્વામી બાપાને કરી અને સ્વામી બાપાને ફોટા પણ બતાવ્યા કે સ્વામી આ રીતે બધાએ એ ખેલ ખેલ્યો. પછી સ્વામી બાપા કે આપણે ત્યાં જવું છે. અમે કીધું આપ હમણાં જ વોકિંગ કર્યું, થાકી ગયા છો, પણ સ્વામી બાપાએ આગ્રહ રાખ્યો કે જવું છે. એટલે સ્વામી બાપા બીજે દરવાજેથી આખા ફરી અને આ જ્યાં લીમડો હતા, જ્યાં ઉત્સવ થયો હતો ફૂલદોલનો, ત્યાં આવ્યા અને સ્વામી બાપા આમ જોયું અને આખું બધું ગુલાલ ગુલાલ વાળું થઈ ગયું, તો આમ મલકાતા હતા, આપને દેખાય સ્વામી આમ રાજી થતા હતા. અને પછી ત્યાં એક લીમડાનું ઝાડ હતું, ત્યાં સ્વામી એકદમ નીચા નમી અને લીમડાના ઝાડને પગે લાગ્યા. પછી રાત્રે સ્વામીને પૂછ્યું કે આપ લીમડાના ઝાડને કેમ પગે લાગ્યા? ત્યારે સ્વામીએ સરસ વાત કરી. સ્વામી કે કેમ બધા મુક્તોએ ત્યાં લીલા કરી. સ્વામી કે બધા મુક્તોએ ત્યાં લીલા કરી. પછી સ્વામી કે મારે તો દંડવત કરવા હતા, પણ એક ઝાડને નિશાન બનાવી તેને પગે લાગ્યો. પછી સ્વામી કે આ હવે બધી તકલીફ છે એટલે દંડવત થઈ શકે નહીં, બાકી મારે તો દંડવત જ કરવા હતા. પછી સ્વામી કે તમારા બધાનો મહિમા હોય ને. પછી સ્વામીએ કહ્યું કે મહિમા ખાલી કહેવાનો ને. પછી સ્વામીએ કહ્યું કે મહિમા ખાલી કહેવાનો છે, વર્તનમાં લાવવાનો છે. આ રીતે સ્વામી બાપાને એ દરેકનો મહિમા છે. સ્વામી બાપા અંતરથી બધા સંતો હરિભક્તોનો ખૂબ જ મહિમા સમજે છે અને સાથે પોતાના દોષ જુએ છે. હવે આપણને થાય કે સ્વામીમાં તો એક પણ દોષ નથી, તો કેવી રીતે પોતાના દોષ જોતા હશે? પણ સ્વામી બાપા બીજાના દોષ પોતાના માથે લઈ લે છે. 2001ની સાલમાં અમેરિકાથી બધા બાળકો ભારત યાત્રા માટે આવેલા અને બોચાસનમાં આ બધા બાળકો ભેગા થયેલા ત્યારે મહંત સ્વામી મહારાજનું એક પ્રવચન ગોઠવવામાં આવ્યું હતું. હવે સ્વામી બાપાએ આ પ્રવચન માટે ખૂબ જ મહેનત કરી હતી અને ખૂબ જ તૈયારી કરી હતી, કેમ કે આ બધા પરદેશના બાળકો, એટલે આખું પ્રવચન અંગ્રેજીમાં, એની પાછળ મહેનતે કરી. અને પછી સ્વામી બાપાએ બધા બાળકોને સમજાય તો એની માટે ડ્રોઈંગ્સ પણ સ્વામી બાપાએ સુંદર ડ્રોઈંગ્સ પણ કરાવ્યા હતા અને કર્યા હતા. એટલે આ રીતે ખૂબ જ મહેનત કરી હતી. પણ જ્યારે સ્વામી બાપાએ આ પ્રવચન કર્યું ત્યારે વાત કંઈક અલગ જ બની. સ્વામી બાપા પ્રવચન કરતા હતા ત્યારે બધા બાળકો એ સૂઈ ગયા અને અમુક શુરવીર બાળકો તો પગ લાંબા કરીને સૂઈ ગયા. હવે આટલી બધી મહેનત કરી હોય આપણે અને આવું પરિણામ આવે તો કેવું થાય કે આ કોઈ બાળકો સમજતા જ નથી, એવો સહેજે મનમાં વિચાર આવી જાય. પણ સ્વામી બાપાએ આ બધું જોયું અને પછી તો સ્વામીએ પ્રવચન પૂરું કરી અને vicharan માં આગળ નીકળી ગયા. પણ પછી સ્વામી બાપાએ એક પત્ર લખ્યો, માફીનો પત્ર, અને સ્વામીએ કહ્યું કે મને માફ કરજો કે મારું પ્રવચન મેં બરોબર કર્યું નહીં અને ફરી હું આવું થવા દઈશ નહીં. સ્વામી બાપાએ માફી માંગી. હવે આ પ્રસંગ તો ત્યાં પૂરો થઈ ગયો. પછી 27 ઓગસ્ટ 2023 અમે રોબિન્સવિલ હતા ત્યારે આ પ્રસંગના અનુસંધાનમાં સ્વામી બાપાને અમે પૂછ્યું હતું કે સ્વામી બાપા, આ પ્રસંગમાં આપનો કોઈ વાંક નહોતો, આપનો કોઈ વાંક જ નહોતો, આપે તો પૂરી તૈયારી કરી હતી, તો પણ આપે માફી કેમ માગી? ત્યારે સ્વામી બાપાએ સરસ વાત કરી. પછી સ્વામી બાપા રૂમમાં આવ્યા અને રૂમમાં સ્વામી બાપાએ એમની અંતરની જે ભાવના હતી એ વ્યક્ત કરતા સ્વામીએ કહ્યું, આવું સ્વામી બાપા બોલ્યા ત્યારે આપણને ખ્યાલ આવે કે સ્વામી બાપાનું અંતર કેટલું શુદ્ધ હશે કે એમનો કોઈ વાંક નથી, એમનો કોઈ દોષ નથી, તો પણ આ બધા દોષ એ પોતે લઈ લે છે એમના માથે, તો એમનું અંતર કેટલું પવિત્ર હશે, કેટલું શુદ્ધ હશે, ત્યારે જ આ રીતે બાળકોની માફી માગી શકે છે. તો આપણે પણ એમના ચરણમાં પ્રાર્થના કરીએ કે એમનામાં જેવો દાસ ભાવ છે, એમનું જેવું પવિત્ર હૃદય છે, એમનું જેવું શુદ્ધ અંતકરણ છે, એવું આપણું પણ થઈ શકે, એ જ એમના ચરણોમાં પ્રાર્થના. શ્રી સ્વામિનારાયણ ભગવાન.